કે શિવકંઠ સુધા નિષ્કલંક મયંક અને ખીરેશો સાગર સો જળ પેખ્યો, અસુરાણ કુરુ ચખ દોય બરાબર દોય પ્રવાન કો રાજેશ દેખ્યો. શિવકંઠ સુધા, ભગવાન શંકરના ગળાની અંદર અમૃત હતું. આ જાંબુવંતી કે મેં જોયેલું અને સમુદ્ર મંથન કર્યું, અંદર ચૌદ રત્નો બહાર કાઢ્યા ને હળાહળ વીખ નીકળ્યો. ત્યારે દેવતાઓ ત્રાહિમામ પુકારવા માંડ્યા કે એક ઝેર છે આવ્યો, વિષનું ટેપો ધરતીમાં જ પડી રાખી પૃથ્વીનો વિનાશ થઈ જાય છે. અને તેથી બધા દેવો દૈત્યો ભેગા થઈ અને ભોળાનાથનું આવાહન કર્યું. જટાટવૈ ગલદ લમ પ્રવાહ પાપિતમ સ્થલે ગલે લંબ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમક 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 નિનાદવદ મર્વયમ ચકાર ચંડ તાંડવમ તનો તુન શિવ શિવમ જટા ઘટા હસમ રમરમ રમન લિંપ નિર્દરી વિલોલ વિચ વલ્લરી વિરાજમાન મૂર્ધની દગત ગત ગત વલમ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિક પ્રદીક્ષણમ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરસ પુરોતિકંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ સુરતરા પતિ પતિ દિગંબરે મનો વિનોદ મેતુ વસ્તુની જટા ભુજંગ પિંગલ પુરુષ પ્રણામણી વિભા કદંબ કોમ કોમ ઉદય મદાંત સિંધુરસ પુરંત કૂતરી મે દુરે. એ ભોળાનાથનું આવાહન કર્યું પછી ત્યારે ભોળાનાથે એ વીખ જઈ ઝેર જઈ પોતે ગળાની અંદર ઉતાર્યું. એ ત્યારે પોતે નીલકંઠ કેવરણા એ જાંબુવાનજી કે જ્યારે અમૃત હતું એ મેં જોયેલું ને અત્યારે ગળામાં ઝેર છે. આપણે બધાય શિવકંઠ સુધા નિષ્કલંકમય કા ચંદ્રમા છે પેલા આખે આખો ઉગતો. આ જાંબુવંતી કે મેં જોયેલો અને ચંદ્રને હરાપ લાગ્યો અને આ ચંદ્રમા અડધો ઉગે છે. આપણે બધાય ભાળા. શિવકંઠ સુધા નિષ્કલંક મયંક અને ખીર સો સાગર સો જળ પેખ્યો. આ હાથ સમુદ્રો હતા એ દૂધના ભરેલા હતા. જાંબુવંતી કે મેં જોયેલા અને જ્યારે આ દરિયા અત્યારે પાણીના ભરેલા છે આપણે બધાય ભાળારા. શિવકંઠ સુધા નિષ્કલંક મયંક અને ખીર સો સાગર સો જળ પેખ્યો. અસુરાણ ગુરુ ચખદોય બરાબર અસુરોના ગુરુ શુક્રાચાર્ય અને શુક્રાચાર્યને જાંબુવંતી કે બે આંખોથી મેં ભાળેલી અને હાલ એક વાંચે બાડા છે. આપણે બધાય ભાળારા. કારણ કે જ્યારે ભગવાને વારા વારા અવતાર ધારણ કર્યો, મચ્છો અવતાર, મચ્છા અવતાર, કચ્છા અવતાર, વારા અવતાર અને વામન અવતાર ધારણ કર્યો અને બલિરાજા પાસે જઈ અને બ્રાહ્મણના રૂપની અંદર ત્રણ ડગલા જમી મોજી અને ત્યારે શુક્રાચાર્ય કીધું દેવોના ગુરુએ કે આ વિષ્ણુ છે અને બધું લેશે કોઈ નહીં રાખે. અને ત્યારે બલિરાજાએ કીધું કે હું રાજપૂત છું, હું રાઠોડ છું. તમ ધનો જાત અગિયાત સૂરજ કુળ સતરકી ચાહ નવખંડ ચાઈ સદાઈ અર્ગદે હિંદવા નરેશર પુરાપુરી ધર્મે રીત પાઈ. ભુવા બળરાવ જો નંદ મોટા હતા પૃથ્વી પુલ પૂર્ણા નિત પાડે. નિનાણું ઝીકિયા નવખંડ મતરે ઈશ્વર મળ્યો હાથ ઓણે.
માળને મનાડે જીત જીતા મહી ધારીયો ચિતિર શિરમાન ધાતા ચકવે રાજને કાલ બહેતો ચકરદનિયા કહેંતી અન્નદાતા તખત કન્નૌજ પર સાહેબી તમારી જોરવર નરા તપ તેજ ધેરે સાત હી બિરાયત દંડ દેતી સદા તપે આદિતા શાખ તેરે દાનેશ્વર મહિના સવાઈ કુળ દીપતા સિયે પર સરીકા ફજ શોધે ઈ જીતડી મૂર્ધરા આપરે જોર સો બાહુબળ બખ્તરા ખાક બોધે નાથ નવ કુટરા બાદશાહ નગારા રાજધર અખી મરદાદ રાખી ચંદ્રપોળ પાળ રાયપાળ થાપ્યો ચવા ચંદ્રમાં સુર થાકી મળે ની રંગમાં સંગ કેહર મળો ધૂકણા દળાંકળ પ્રતિ ધૂજે આ દૂસરા પરમેશ્વર રાજદી દીતલ પાબુ અવિનાથના રગત પૂજે.
તાતા તાર તેરે તેરે દે બોધે રાખી હા દે દે
હવે હું રાજપૂત ઉઠી ક્ષત્રિય ઉઠીને તો મોગવા વાળો આવ્યો, હું બ્રાહ્મણને ના પાડું તો ધિકાર છે મને.
ચાલશે
અરે કે વિષ્ણુ દે શુક્રાચાર્ય કે કોઈ નહીં રાખે, ભલે બધું લેવાનું, બાકી હું ના ન પાડી કહું.
ના પાડતો
અને આ બાજુ એમ કે બ્રાહ્મણને દાન કરવું હોય એટલે સંકલ્પ મેળવો પડે.
લે
સંકલ્પ મેલ્યા સિવાય બ્રાહ્મણને દાન થાય નહીં.
નહીં
કાયદેસર સંકલ્પ સંકલ્પ મેલો તો જ બ્રાહ્મણને દાન થાય, તો બ્રાહ્મણને વધે, તો અમે હાલવા વાળાને વધે.
વધે
આ બાજુ સંકલ્પ મેલવાનો છો એટલે શુક્રાચાર્ય એમ કેવડાય કે બ્રાહ્મણનું રૂપ લીધું, ભાઈ ભમરાનું રૂપ લીધું અને ભમરાનું રૂપ લઈને શુક્રાચાર્ય પોતે ધારીની અંદર બેઠા અને દેવમાં પાણી વાળવાનું કર્યું એટલે આવ્યું નહીં.
હાલો લીધો
એટલે ભગવાને કીધું મારું કોક ફસાઈ ગયું છે એમ કરી એને હળેલી ખાલી અંદર ભમરાના રૂપની અંદર શુક્રાચાર્યની એક વાત ફોડી નાખી.
નથી
આ જાબુવાનજી કહે છે કે બે વાંચ હતી મેં ફાળેલી, આજ એક વાંચે બાડા છે, આપણે બધાય ફાળો છો.
હા હા હા
અસુરાણ ગુરુ ચક દોય બરાબર અને દોય પ્રવાહ નકો રાજેશ દેખ્યો.
બરાબર
સ્વર્ગની અંદર ઇન્દ્ર એક હોય પણ રઘુકુળમાંથી દિલીપ રાજાને ઇન્દ્ર બનાવ્યા અને ઇન્દ્રને હરાપ લાગ્યો.
ઓય
આ જાબુવંતી કે મેં જોયેલું દોય પ્રવાહ નકો રાજેશ દેખ્યો.
હેલો
વળી ઓર ઉપદ્રવ દેખ અને આવા તો કે જાબુવંતી કે મેં જેટલા ઉપદ્રવો ભાળ્યા છે.
યો ક્યાં છે
વળી ઓર ઉપદ્રવ દેખ અનેક વળી વિધિ મુખ પંચવશેકો. જાબુવંતીને પાંચ ભાઈ બ્રહ્માજીને પાંચ મોટો હતો. આ જાબુવંતી કે મેં જોયેલો, અત્યારે ચાર મોટો છે, આપણે બધાય ભાળો હરા કે શિવકંઠ સુધા નિષ્કલંક મયંક અને ખીર સો સાગર સો જળ પેખ્યો.
હા હેલો હા હા યો
અસુરાણ ગુરુ ચક દોય બરાબર દોય પ્રમાણ કો રાજસ દેખ્યો.
યો
વળી ઓર ઉપદ્રવ દેખ અનેક વળી વિધિ મુખ પંચ વશેકો કે જબ કહે સુણ રામ નરેશર દાન દિયો ફિર લેત ન દેખ્યો.
એ એ
હજી સુધી કોઈ ક્ષત્રિયના દીકરે દાન દીધા ચડે પાછું લીધું નથી.
સી
હવે લંકા તો તમે જીત્યા પેલા વિભીષણને દાનમાં આલી હતી, લંકાની ગાદી માથે બેહાડશો. હવે એમાંથી હીરા લ્યો કે લંકા લ્યો બે કે હરખો છે.
આસ્યો એ
અને એમ કે લક્ષ્મણજીની મતી હતી સપણે આવી ગઈ.
આવી
અને આ બાજુ કોક કવિએ દુઓ કીધો છે કે હે દશરથને ભગવાન રામને કીધું કે હે દશરથના કુંવર ભગવાન રામ, કે જો આ રાવણે તારી શરણાગતિ સ્વીકારી હોત અને લક્ષ્મણને તમે એમ કીધું તો ભાઈ વિભીષણને કે હું લંકાની ગાદી માથે બેહાડશું તો રાવણે શરણાગતિ સ્વીકારી હોત તો તમે શું કરો?
હોત જો રોજ
ત્યારે કહે છે કે રામા તે રજપૂતી તણો આડો વાળ્યો આગ લીધા પેલી લાખ કે દીધી દશરથ રાવ દીધા પેલા લંકા જીત્યા પેલા દાનમાં આપી દીધી હતી.
આગ
અને જો કે શરણાગતિ સ્વીકારી હોત ને તો મારું અયોધ્યાની ગાદી માથે બેહાડી બોલ્યો એટલે વાત.
થાય.